દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવાની આજે એટલે કે 28 ઓગસ્ટના દિવસે મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં કેસની સુનાવણી થવાની છે. ત્યારે મિત્રો આજે ફાઇનલી ચૈતર વસાવાને જામીન મળી જ જવા જોઈએ. મિત્રો, કેટલાય ટાઈમથી લોકો રાહ જોઈને બેઠા હતા કે ડેડિયાપાડાના ધારાસભ્ય, આદિવાસીના યુવા નેતા એવા ચૈતરભાઈ વસાવાને ક્યારે જામીન મળશે. મિત્રો, આની પહેલાં પણ 2-3 વખત તેમને કેસની જે સુનાવણી છે તે બીજી તારીખ ઉપર ખસેડવામાં આવી હતી. ત્યારે મારા ભાઈ હવે ફાઇનલી આજે 28 ઓગસ્ટ ચૈતર વસાવાની જે કેસની સુનાવણી થવાની છે, તેમને કેટલા વાગે જામીન મળશે, તેઓ કેટલા વાગે જેલની બહાર આવશે, તેમના કેસનો નંબર કયો છે, મિત્રો બધી જ આપણે આ ચેનલ પર માહિતી આપતા હોઈએ છીએ. તો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતરવસાવા મિત્રો આજે ફાઇનલી 28 ઓગસ્ટ છે અને તેમના કેસની સુનાવણી થવાની છે. ત્યારે મિત્રો બધા લોકો રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવાનો કેસનો નંબર ક્યારે આવશે અને ચૈતર વસાવાના જે કેસની સુનાવણી છે તેના અંગે શું નિર્ણય આવશે. અત્યારે મિત્રો બધા લોકોની નજર એના ઉપર છે, આખા ગુજરાતની નજર. મિત્રો, વડોદરાની સેન્ટ્રલ જેલમાં ચૈતર વસાવાને રાખવામાં આવે છે. ત્યારે મિત્રો આજે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના કેસની સુનાવણી થવાની છે અને 10 વાગ્યા પછી મિત્રો કોર્ટનો સમય શરૂ થશે અને જ્યારે ચૈતર વસાવાનો જે નંબર હશે તે નંબર આવશે અને કેસની સુનાવણી શરૂ થશે ત્યારે મિત્રો બધા લોકો તેની રાહ જોઈને બેઠા છે. જો મિત્રો ચૈતરવસાવા જેલની બહાર આવશે, તેમને જામીન મળશે તો લોકો મિત્રો મોટા પાયે તેમનું સ્વાગત કરશે. અત્યારથી જ મિત્રો તેમના સ્વાગતની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો તમને શું લાગે, ચૈતર વસાવાને આજે જામીન મળશે કે નહીં મળે? કોમેન્ટ કરી દેજો. મિત્રો, તમને જણાવી દઈએ કે જો ચૈતર વસાવાને આજે જામીન નહીં મળે તો મિત્રો આદિવાસી સમાજ ગુસ્સે ખૂબ જ ભરેલો છે. તે ગમે તે પગલું ચૈતર વસાવા માટે ભરી શકે છે. કેમ કે ચૈતરવસાવા આદિવાસી સમાજના યુવા નેતા છે. એક બાજુ દેવાયત ખવડ કે જેમને રાતોરાત જામીન મળી ગયા હતા, ત્યારથી જ મિત્રો લોકો ગુસ્સે ભરાયા છે અને બીજી બાજુ ચૈતરવસાવા જેમને 1.5 મહિના ઉપર થયું પરંતુ હજી સુધી જામીન મળતા નથી. આજે તેમના કેસની સુનાવણી છે. જો કોર્ટ દ્વારા આજે જામીન આપવામાં નહીં આવે તો આદિવાસી સમાજ ગુસ્સેથી ભરેલો ગમે તે પગલું ભરી શકે છે. મિત્રો કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.